કેટલા વાગ્યા જોવા તો દે મને પેલા. ઓહો હો હો, નવ વાગવા આવ્યા છે ને, નીકળવું પડે મારા, નક બધા બોલશી ગોમ વાળા એમ. ઓ પ્રેમ સે બોલો જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી, બોલો કંકાયો માને જય.
હા હા, એક તો કંટાળો આવે છે. લાય થોડું પૈસા પીધા દે. હા, જવા દે હવે. હમ થઈ જાય છે, હે?
આશીર્વાદ.
એ એ
આ મહિના નાખ્યો, આ
આ કોણ છે લે તું? એ
આ
એ
મહી નાખ્યો,
કોણ છે લે?
આ વાગ્યું છે, મહી નાખ્યો, બચાવો.
કોણ છે?
આ
કોણ છે એ?
આ
અરે સારું પૂજારી લાગે છે.
અરે આ બાપા પૂજારી છે મારે તું એ કેમ હું એ પૂજારી કેમ હું તું મારી જાય.
એ પૂજારી, એ એ
આ રોજ પૂજા કરવા આવતા ને આજે મહિના ગયા.
એ બાને દે તું ઘણી વાર મને વાત કરવા દે.
અલે હું વાત કરું, આ પૂજારી ના જોજો છે આ હાલત છે કઈ ના એ આ કોણ પૂજા કરીએ એમ?
એ તારો બાપ છે, બેન શાંતિ રાખી.
આ પૂજારી, એ પૂજારી દેખાતું નતું તમને?
એ
આઈના હિસકે પડો છો પી પી તમને.
ઓય, કોનો શું આ છે? આ તો એમને એમ બોલતા બોલતા પ્રેમ છે બોલો જય માતાજી. એ મોય જય માતાજી, આ માતાજી જ થઈ ગયો માતાજી.
આટલો બધો અવાજ હનો આવે છે? કોક થયું છે, જવું પડશે મારે.
ઉઠો પૂજારી બાપા.
બંધ થાજી.
અરે આ પૂજારી શું થયું રે?
પૂજારી બાપા થઈ ગયું કો. પૂજારી બાપા ભાઈ
હા તો બોલ છોકરા,
પૂજારી બાપા ભાઈ
હું શું છે છોકરા?
પૂજારી બાપા ભાઈ.
હું કહે છે સમજણ જ નહીં પડતી ને.
પૂજારી બાબા વાળા છે, જલ્દી આવજો, એક્સિડન્ટ થયું છે.
શી જગ્યાએ તું છે ને?
જલ્દી આવજો, એક્સિડન્ટ થયું છે. પૂજારી બાબા લઈ ગયા, હું કરવા દે
કોઈ છોકરા શી જગ્યાએ તું છે?
ઓય કન જલ્દી આવી જજે, હું કરવા દે.
કોઈ આ શિયાળો ને છું છે તો કે
પૂજારી બાપા પૈસા ગયા, જલ્દી આવજો. રોડ કંકાળ ભાઈ, પૂજારી બાપા મારા છે, એક્સિડન્ટ થયું છે.
હા આવું હે તાને હું હે.
હા જલ્દી આવજો. દારૂ તારી આગળ ખબર આગળ તારી. હા પૂજારી બાપા ભાઈ આખે આમ સેવા કોણ કરશે? હું કરવા દે. એ પૂજારી બાપા જતા રહ્યા.
અલા નગજીબા, શું બોલતા ન હે?
ગજબ થઈ ગયો રમતુભા, ગજબ થઈ ગયો.
હું છું છો?
આ હું પેલા છોકરાએ ફોન કર્યો તો તે એક્સિડન્ટ થયું છે બાઈક ને ને સાયકલ ને.
હા, હાનું છું છો? તે હેડો, તે જવું હોય તો
લે હેલો તાણ આપણે બે જઈએ.
એ હેડો, મુયા હંગાતે આવું.
લે હેલો.
હેડો,
હા, જબરજસ્ત યાદ થયું છે.
હા, થોડા ઉતવાળા હેડો.
લે હેલો તાન.
બા હેડો, એ ઉતવાળા ને ઉતવાળા હેડો.
હા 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 હા
હા, અલ્યા મને તો મગજ તો ફેલ તો નહીં થઈ ગયું લ્યા.
હા હા
આ હવે મને તો કોનોમાં સમજણ કશી પડતી નહીં. આ શી ખબર હું કે છે, હપુસી ખબર પડતી નહીં મન તો.
હા.
કોના મગજ ફરી ગયું છે હો.
યંતુભા,
તારા વાજે તો મને હારું મગજ સર્યું. અલ્યા રોજ રોજ રોશે રો ઈમન હો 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 કરે છે, રોજ રોશે.
યંતુભા, એવું શું છે પણ હું કરું હું હે?
અલ્યા એ તો થાય, એમાં તો હું એ શું કરું?
સારું જબરજસ્ત આવ્યું પેલું શું છે?
હા હા, કેટલો વાગ્યો છે?
હા, જબરજસ્ત વાગ્યું છે એ.
હા, ઓહો, પગ તો નહીં બાજુ હોય
ના પગ પગ નહીં બાજુ પણ પડી ગયા છે સાહેબ.
તો તો હેડો ઉતવાળા તાને. અરે નાગજીબા, અલ્યા આ બધા લોકો શું પડી રહ્યા છે લ્યા?
હા હા, પેલો તો નથી વાત કરી એ.
હા, અલ્યા જીવન, અલ્યા હું છે ખરા?
એક્સિડન્ટ થયું છે.
આનું એક્સિડન્ટ થયું છે.
આ એક તો તાપ લાગે છે ભાઈ આજે.
આ આ દારૂડિયાએ પાડી દીધો.
અલ્યા દારૂડિયા, તને ખબર પડે છે આ એક્સિડન્ટ કરી છે? પગ બે ભાઈના હેરન તને શરમ આવે છે?
તારો બા દારૂ રહ્યો, દારૂ રહ્યો, દારૂ રહ્યો કરી
પૂજારી
અરે આ દારૂડિયા, કને કેસ દારૂડિયા, ખબર પડે
કરી.
મારો એને રોંગ સાઈડ ઉપર આવજો તો.
તને? હા, હટ પછી.
એ છે પાણી.
દારૂ પી ગયો ને એટલે પાવરમાં ખબર નહીં પડતી.
અરે પાણી નહીં પાવ તને ઉપર જરા કોને હોસ્પિટલ લઈ જવું પડશે.
હેલો ઉભા રહો.
છોકરો.
ઉપર નહીં.
અલ્યા હવે મારો દવાખાનો અલ્યા વધારે વાગ્યું છે.
રામચોબા, એ રામચોબા, હા વધારે વાગેલું લાગે છે મને.
હા ઓવા અલ્યા
ઓવે સિરિયસ કેસ છે.
હાલો લઈ જાઓ,
જલ્દી લઈ જા દવાખાને લે. અરે મારે એ પકડી લે.
અરે દારૂડિયા,
અલ્યા એ આ દારૂડિયાને હુકા જલાયું છે ભાઈ.
પકડો રે, લઈ લે, જલ્દી કરજે.
હાલો લઈ જાઓ.
આ પેલી મારું લઈ લ્યો.
હા શેમ આમ કરે
અરે જમ આમ કરે છે.
મારો? હા રામચોબા બોલો.
નાગજીબા, અલ્યા ઉતા કરો કર્યા અને તો જીવ જાય છે.
હા પૂજા કરતા હતા કે મહારાજ એ માતાજી લઈ જઈએ આપણે.
હા એ હેડો તો
હા, માતાજી લઈ જાઓ.
લે હાલો,
જય મા કંકા મા માયો માતા ખો.
હા મેલો.
આ એ સીધો રે.
અરે હવે મોહણામ લઈ જા રે.
એ દારૂડિયા તું આકરો વશે તારા મુખ નાખ.
હાલો ને ભાઈ, આમાં કોઈ બોલવું નહીં જો.
મારા જીવણિયા તો પગે આ હે લોહી લોહી કઈ ના હેસન હે કઈ ના હેસન,
અંદર બેઠો મારજો છે.
તને ખબર પડતી નહીં
પકડો કે
કેટલું વાગ્યું છે. અરે ખાસું વાગ્યું છે આ તો.
હવે ના હોય ને
જીવન, એ જીવન, જીવણીઓ તો એ નાગજીબા અરે બોલતો જ નહીં,
રામચોબા, એ રામચોબા, આ આ જીવનને તો હપુ હલતું જ નહીં કોઈ.
પણ આ કશે આ હલતો જ નહીં ને. આ પગા આ જીવા કરે દારૂડિયા,
એ તું રાખે યાર હે
અરે લીલા,
તને ખબર નહીં પડતી. અગરા તારા તો ભાઈ આવવાનું તો મારા જીવણિયાના મહિના હે અગરા.
કરો હે.
અરે ઝાકલ્યા વસી
પૂજારી ના તો કયો માતાજી કયો તે પૂજારી નું ઊભો કરું.
એ એ કોક કરજે નાગજીબા, તું ઉતા કરે હેડ, ઈ બેહી નહીં રહેવાનો.
ઓય આવો નાખીબા.
રામચોબા,
હા
પકડો કે.
રામચોબા, માતાજીની પૂજા તો કરતો જ પૂજારી તો બસાય છે એ જ માતા.
હા હા
હા
હા તો એ માતાજી જ બસાવશે.
હા.
શાંતિ રાખો, હું એક દવા આલું.
અરે તું તો હા દારૂ હું દવા તો હો, તારા જેવી દવા તો હા ને.
એમ કરો, એમ કરો, અને આ જીવાણિયાને દારૂ પાવો.
હા અને
આમાં હાલ રેડી.
અરે દારૂ પાય તો વળી હોત થતો. હા આમાં તું લથાયો ખસે પછી આ દારૂ પાઈએ તો હમણાં વધારે અસર છે.
અરે હું ના વાત થાય જો હું ખવારું દવા પીવાથી.
હા
અરે દવા છો યાર, દારૂ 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 પીવાથી મારા પૂર્વજ હતા ને એ જતા રહ્યા, મારા દાદો જતા રહ્યા, મારા બાપો જતા રહ્યા, આપણે છીએ શેરી આપણે જતા રહ્યા.
હા હા બરોબર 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 બરોબર. આપણે જતા એ તો વાત હાચી છે.
દવા પીવું હોય તો એ પીશે, હવે તારે જવું હોય. આ પૂજારી એમાં હાલ રેડી.
હું તો ભગત છું અને આ તો પૂજારી છે, પૂજારી તો દારૂ ના પવાય.
શેમ ના પવાય?
પવા તો તું તો દારૂ રહ્યો છે, પણ ઓને તો પૂજારીને દારૂ રહ્યો ગણવાનો.
શેમ આ માણસ નહીં? આ માણસ નહીં?
મોણ મમતા ડસકો તો નાખે છે. હેડો પૂજારી તો પૂજારી, પણ હાલ જે દવા કરતા હોય કરજો. હેડો
દવા આ યુ આ પાવા લ્યો. હા,
અરે આ દારૂડિયા, તને શરમ આવે છે? આ આ દારૂ સીધા માણસ આ હાથો થતો, આ તો પૂજારી છે.
ઓનાથી બધો દુઃખ જોય. આ પૂજારી આમાં હાલ ઊભો થઈ જાય, બધું જ જતું રહે.
હું હું દુઃખ જાય, કશું ના જાય. આ તો પૂજારી છે, આ પીવા આ.
તમે પીવો, તમારે બહેરું જતું રહે.
અરે દારૂ, તને મને આ મગજ છે સરી, તને મારે કહેવો હો.
અમન અમન માં ડોહીએ જતી રહી. લ્યો જવા દેજો પછી.
હું કી છે
કરો તાન તમારે જે કરવા આ પડ્યું
દારૂડિયા, તને તો આમાં કશી ખબર પડતી નહીં. લવો વાય વાય કરે છે જે એ તો અમે તો કરીએ છીએ.
કરો તાન, લ્યો જે કરવું હોય કરો. લ્યો
તું ઊભો થઈ ગયો હશે, હું એ ગંધો છું. તું તો નાગજીબા, આ પૂજારી છે ને, માતાજીનો જિંદગી સુધી પૂજારી હતો.
હા રમચોબા બોલો. ઓવે રમચોબા હતો ને.
કે મા ઊભી કરશે તે માના પાસે ફૂલ લાવીને બે મેલો તો મા ઊભી કરશે.
હા હા રમચોબા, હું લાવું, ઉભા રહો તાન.
એ હેડો તા ને. અરે જીવન, આ ડાસકો તો માતા ડાસકો ને ખાવા છે. એ જીવન, આ લાવો.
રમચોબા, આ લાયો ફોન. લ્યો.
જય મા નાગજીબા, એ નાગજીબા, એ નાગજીબા, આ જીવ આવ્યો, જીવ આવ્યો છે.
હા હા રમચોબા, હા જીવ આવ્યો છે, જીવ આવ્યો છે
પેલા ફૂલ લાવો.
રમચોબા.
હા,
આજે તો થોડો થોડો જીવ આવ્યો છે.
ઓ ફૂલ લાવો બે.
આપણે છે ને માતાજીની અરજ કરીએ કે અને હરી મરીને બધા ભક્તિ કરીએ તો માતાજી સારું કરશે.
હા, ઓ વાહ વાહ, બે ફૂલ લાવો તો. એ લાવો ફૂલ.
ન્યોતાન
જય મા.
જીવ આવે છે,
જીવ આવ્યો છે, દસકો નાખે છે. માતા આમ ભક્તિ કરે છે જે જીવા છે ખરે ના જીવ આવ્યો છે.
જીવ આવે છે, જીવ આવે છે, જીવ આવ્યો, જીવ એટલે જીવ આવ્યો.
એ દરુયા ઓમ લોસો કરીને તું એ રોકો હોય
તો મારો બા મરી ગયો છે હોય હું રોઉં જા.
રમચોબા,
પછી નાખતા જેવો છે મગજ વગરના.
હા રમચોબા બોલો.
આ જીવ આવ્યો છે, માને જીવ જીવાર્યો છે.
હા હા
અને નાગજીબા, માની ભક્તિ કરવી પડશે તો મા બેઠો કરશે.
હા ભક્તિ કરવી પડશે. માની અરજ તો કરવી પડશે.
તો કોક આપણે એક અસલ હારું ગીત ગઈએ.
હા માની આરાધના કરીએ હેનો.
એ મા ઓ મા, એ ચૂપ તો દોષ દારૂયા. એ મા, મા તારા આશીર્વાદ કોને છે મર્યા છે? મા તારા આશીર્વાદ કોને છે મર્યા છે?
માતાના આશીર્વાદ તને બહુ પડ્યા છે, વાંચા
હિત મારા કે મારા મેરા છે, મા તારા આશીર્વાદ કોને છે મળ્યા છે, આશીર્વાદ કોને છે મળ્યા છે.
મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે, મા તારા આશીર્વાદ પૂજારીને પડ્યા છે.
એ સંજી રાખો. આ હું મામા લીધું છે, આમ આમ લોબા છે. હું ગીત ગાઉં સાંભળો તઈ
અલ્યા તું દારૂ હું કહેતો હોય?
કે મેં તો થોડો પીધો ને ઘણો સળિયો રે, મદરો દારૂ મેકે મેકે.
એ દારૂ ચૂપ, એ દારૂ આ હું ગોળ છું,
ઉ
આ હું ગોળ છે, આ ગીત ગોળ છે.
આ તો એ હોય કીધું મને કે ગા છે, હું ગાધું
આ માની ભક્તિ કરીએ છીએ અમે, આ આરાધના છે નહીં કરીએ છીએ અમે.
તે હું એ મારા બાપાની આરાધના કરી
હું તારી બાપાની આરાધના કરી?
કરી થોડો પીધો.
આમ આ માવલી નહીં દેખાતી, પૂજારી છે એ, પૂજારીનું ઊભો કરવાનો છે.
આ હું આમ આમ કરશો તો માતા કોઈ નહીં કરે તમારું. તો ગમે ત્યાં તૂટી જાય ને આમ ગાય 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 તો મેં નહીં પડે. તાર કરી દો.
અરે વસમાં દારૂ તું હું કે છે માતાજીનું છે નહીં કરે?
આ ઉગાવાથી થોડો માતાજી આવા પૂજાઈને હોશ કરશે.
તું હરખું બોલ, હરખું બોલ તો આ માં કોક ઊભું કરશે.
તમારે કરવો કરો, મારે શું
તને હું કા બોલે છે? એક બાર બેસી જા.
બોલે ઊંધી સાઈડ ઉપર આવી ગયું.
જાયુયા તું એક બાજ બેસી જા. માતાજી આ તો હું ઊભો કરાવરાયો, પણ આરાધના બહુ કરાવું છું તમે જો આમાં.
મોહનમ ગાય લેવા પૂજારી.
રમચોબા એક સારું ગીત ગો માતાજીનું, સફર જબરજસ્ત એવું સારું ગો.
કેવું છે નાગજીબા?
હા
માતાજીને ભક્તિ તો પહેલી કરવી પડશે.
ભક્તિ તો કરીએ છીએ પણ ગીત ગો તો માતાજી સારું કરે તો પછી ઊભા કરીએ એવું હોય ને.
મા તારા આશીર્વાદ કોને છે મર્યા છે, મા તારા આશીર્વાદ કોને છે મર્યા છે,
માં મા તારા આશીર્વાદ કોને બહુ પડ્યા છે, મા તારા આશીર્વાદ કોને બહુ પડ્યા છે, ઓરચા હતા એમના મારા મેં પૂરા કર્યા છે, મા તારા આશીર્વાદ કોને બહુ પડ્યા છે, મારા જીવન ભાઈને ઊભા કરવા ઘણી અરજ કરી છે.
આશીર્વાદ કોને છે મર્યા છે. હા, માતાજી જીવાડ્યો તો ખરો, જીવતો આવ્યો છે. નાગજીબા, હા જીવ આવ્યો છે,
રામચબા આયો જીવ, આયો છે,
જીવ આવે છે, જીવ
હા જીવ
આયો છે,
આવે છે,
આવ્યો,
હા આયો આયો
આ જીવ આવ્યો.
હા આવ્યો આવ્યો,
આયો આયો,
ઉભા થયા.
ઉભા છે
આ પૂજારી બાપુ ભાઈ
હા ઊભો છો.
નાગજીબા, જીવ આવ્યો.
બોણી બોણી નહીં લાયા?
પાણી જ નહીં લાયા પણ એનો અમુક તૈયાર તો થઈ ગયા છે.
આમાં હેડો ઉભા તો છે પણ માની જય બોલાઈએ.
બોલાવો હારો છે ચાલે.
બોલો કંકા માની જય.
જય.
હા હા, મરદું ઊભું થઈ ગયું. હું તો માનતો જ નતો. ભલે કંકાયમાં
<laughs>
નાગજીબા,
હા
રમતુબા,
હું શ્રી જીવનભા
રમુ ગટુ, હા એ માં હારું કરજો, હું હાજો થઈ ગયો. આજે તો મરતા મરતા બસ્યો માં, તું વીસ નંબર પાછા આવે, હારું કરજો માં. નાગજીબા, હું કહેતો તો આ મા વેન મન બસાવો, તમે બધા વેન મન બસાવો.
હા હા બોલો.
અને હું કહેતો તો મારે ખરું ને ઓય આવતો તો હું પૂજા કરવા બરોબર, તે ખરું ને ઓય આ એક બાઈક વાળો ભાઈ હતો, તે હું સાયકલ લઈને આવતો હતો ગીત ગાતો ગાતો, આ માતાએ મને બસાવે બરોબર, અને તમે બધા સપોર્ટ કરીને મને બસાવ્યો છે.
બરોબર બરોબર.
એટલે હું એમ કહેવા માંગુ છું કે આને આપણે સજા આલવાની છે બરોબર. એના પહેલા હું એક વેનને વધાવો માતાને લઈ લઉં, હું પૂજારી છું એટલે બરોબર.
હા લઈ લો જીવનભાઈ.
હા તો હું એક વેનને વધાવો લઈ લઉં. એ આ પહેલો નાગજીબા વધાવો પડશે.
હા સર
સ
આ બીજું વેન પડે તો આપણે બધાને થઈને રમતુભા ઓને સજા કરવાની છે ભારે મોથી.
હા બરોબર.
તો આ વેન આવે તો
હા સર
સ
તો સજા આપણે કરવાની છે.
શું કર્યું? આ સજા કરવાની આખી જિંદગી બસ સજામાં સજામાં જ જઈશ. કરે તારે તારું ભલું થાય. કરો.
પૂજારી લે હાલો આપણે સજા કરીએ ને.
હા
લે હાલો
એ
વેણ આવે છે વધાવો
લે હાલો
નાગજીબા ઊભા થો.
આવે છે.
આ પકડો ને, પકડો, આડો પાડો.
પકડો પકડો બોય, આડો પાડો.
શાંતિ રાખો ને.
એ જીવન, આ તને મને એક્સિડન્ટ કર્યું તું કે મેલ.
હા એ માં મારવાનું વેન આવજે.
એ બસ બસ રવા દે. એ જીવન રવા દે રે, કોઈ શોખ મારી દે રાજા, ઊભું કર.
હું ના મારી જોત,
અલે એ વાત હાસી, પણ આ તો હારું દારૂ દિવસ છે, મરી જાય છે માથા પર.
હું મારી ગયો તો
તને ખબર પડે છે આવી રીતે એક્સિડન્ટ વન કરાય? બસ બસ એ બસ, મેલ જા બસ, એ બસ બસ બસ, મરી જા હરા, મરી જા. હા હા, ઓલે મિલ જા, આ હારું શોખ મરી જાય હું છે, મિલ જાઓ.
આમ તો બા મેલ જાઓ, હું હું મેલ લઉં.
અને મારા હારો દારૂડિયાને કશી સમજણ પડતી નથી.
તમે મેલ જાઓ હું. તને ખબર પડે છે આ પેલા પૂજારી મરી ગયો હોય તો આ અમારી તો તારી મારી અમારી તો બધાને દશા બેસી ગયો. તને ખબર પડે છે? આમ હાથે જતો રહે જા. હેટ.
તે મને મારે છે ને, આ બદલો જ હું લઈએ બીજી વાર કો હાકો તારે શું દેખ. હા, થોડો પીધો ના ગણો સળિયો રે, મધરો દારૂડો મેકે છે.